મીનાક્ષી, તું અહીં શું કરે છે? તે એક ઘરમાં વાસણ ધોવાનું કામ કરતી હતી ત્યારે એક છોકરીએ તેને પૂછ્યું. આ અવાજ પરિચિત લાગતો હતો. તેણે ફરીને તેની સામે જોયું તો તે બીજું કોઈ નહીં પણ તેની ખૂબ સારી મિત્ર જ્યોત્સના હતી. તે ઝડપથી ઊભી થઈને તેને ગળે મળી અને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. ઘણા મહિનાઓ વીતી ગયા હતા. તમામ સ્વજનોથી દૂર થઈને તેનું હૃદય પીડાથી ફાટવા લાગ્યું હતું અને તે ઈચ્છતી હતી કે તે પોતાની પીડા કોઈની સાથે વહેંચી શકે, પરંતુ અહીં તેને એવો કોઈ પણ માણસ મળ્યો ન હતો જેની સાથે તે પોતાની પીડા વહેંચી શકે. તેનો એક વર્ષનો માસૂમ દીકરો તેની સાથે બેસીને રમી રહ્યો હતો. જ્યોત્સનાએ તેને પોતાના ગળે લગાવી અને તેના રડવાની તે આશ્ચર્યચકિત થઈ ગઈ. ઘણીવાર તે તેના ગળે લાગીને રડતી રહી અને પછી તેણે તેને કહ્યું, હું કામ કરી લઉં પછી હું તારી સાથે વાત કરું છું. કામ પૂરું કર્યા પછી તે તેની સાથે બેસી ગઈ અને તેને પોતાની સાથે બનેલી આખી કથા કહી સંભળાવી. તેણે કહ્યું કે મારા પતિના મૃત્યુને હજુ થોડા મહિના જ થયા છે અને હું અહીં કામ કરવા માટે આવી છું. મને અહીં વાસણ ધોવાનું કામ મળી ગયું છે, તો હું મારા દીકરાને સાથે લઈને અહીં આવી જાઉં છું. વાસણ ધોઈ દઉં છું અને તેના બદલામાં મને જે પૈસા મળે છે તેનાથી હું મારા દીકરાના દૂધ વગેરેનો ખર્ચ કાઢી લઉં છું અને અહીં નજીકમાં એક ઝૂંપડી છે, તે ઝૂંપડીમાં જ હું રહું છું. જ્યોત્સનાએ તેની વાત સાંભળી તો તે ચોંકીને તેની સામે જોવા લાગી, પરંતુ હવે શું થઈ શકે તેમ હતું. જ્યોત્સનાએ તેને દિલાસો આપ્યો અને તેને કહ્યું કે તું ચિંતા ન કર, તારે આ કામ કરવાની જરૂર નથી, પણ તું એમ કર કે મારી સાથે આવી જા. બાજુવાળું ઘર મારું જ છે અને હું તારી નોકરી માટે કંઈક કરું છું. તેણે આ વાત સાંભળી તો તેની આંખો ચમકી ઉઠી હતી, પરંતુ આ સાથે જ જ્યોત્સના તેના પરિવારજનો વિશે પૂછવાનું ભૂલી ન હતી. પણ મીનાક્ષીએ તેની વાતને ટાળી દીધી અને પછી એવું જ કહેવા લાગી કે જો મને ક્યાંક સારી નોકરી મળી જાય તો હું તે કરવા માટે તૈયાર છું. જ્યોત્સના તેને પોતાની સાથે લઈને પોતાના ઘરે આવી. જ્યોત્સનાનું ઘર જોઈને મીનાક્ષી આશ્ચર્યચકિત થઈ ગઈ. ભલે આ ઘર બે રૂમનું હતું, પરંતુ તેમ છતાં તે ખૂબ જ સુંદર અને શાંત હતું, જેને ખૂબ જ સારી રીતે સજાવવામાં આવ્યું હતું. જ્યોત્સનાનો પણ એક છ મહિનાનો દીકરો હતો, જેણે તેને ખોળામાં ઉઠાવ્યો હતો. તેને ઘરમાં લાવ્યા અને ઠંડુ પાણી પીવડાવ્યા બાદ તે તેને પોતાની સાથે તે ફેક્ટરીમાં લઈ આવી, જ્યાં તેમના મહોલ્લાની ઘણી સ્ત્રીઓ કામ કરી રહી હતી. જ્યોત્સના તેને રસ્તામાં જણાવતી ગઈ હતી કે ત્યાં સ્ત્રીઓ કઈ રીતે કામ કરે છે. આ ફેક્ટરી એક ફરસાણ અને મસાલાની ફેક્ટરી હતી, જ્યાં ફરસાણ અને દરેક પ્રકારના મસાલા બનાવવામાં આવતા. કેટલીક વસ્તુઓ મશીનોમાં બનતી, પરંતુ કેટલીક વસ્તુઓ સ્ત્રીઓ હાથેથી બનાવતી હતી. ચારે બાજુ મસાલાની સુગંધ હતી. તે તેને ફેક્ટરી લાવી તો તે અહીં આ બધું જોઈને આશ્ચર્યચકિત રહી ગઈ કે અહીં બધી કામ કરનારી સ્ત્રીઓ જ હતી. તેણે અહીંના એક વરિષ્ઠ વ્યક્તિ સાથે વાત કરી અને કહ્યું કે આ મારી મિત્ર છે, તેનો કમાવનાર કોઈ નથી અને તેને તમારી કંપનીમાં કામ કરવું છે. તમે મહેરબાની કરો અને તેને પણ તમારી કંપનીમાં એક જગ્યા આપી દો. તે ખૂબ સારી રીતે કામ કરશે, હું તેની ગેરંટી આપું છું. જ્યોત્સનાએ કહ્યું તો તે માણસે તેની સામે જોતા કહ્યું, ભલે, તું તેને અહીં જ છોડી જા, હું તેના માટે કોઈને કોઈ કામ નક્કી કરી દઉં છું અને આજથી તે અહીં કામ કરશે. આમ પણ અમારી આ ફેક્ટરી એવી સ્ત્રીઓ માટે જ બનેલી છે જે સ્ત્રીઓ નિરાધાર હોય અને તેમનો કમાવનાર કોઈ ન હોય. અમે આવી સ્ત્રીઓને જ અહીં કામ આપીએ છીએ અને જો એનામાં યોગ્યતા છે તો આ યોગ્યતા વધુ સારી થઈને સામે આવશે. તે માણસની આ વાતથી તે પ્રભાવિત થયા વગર રહી શકી નહીં. ખેર, આ વાત તેને ખૂબ ગમી કે તેને ખુશી હતી કે અહીં તેણે તેને નોકરી મળી ગઈ હતી. તેને બીજું શું જોઈતું હતું? નહીતર લોકોના ઘરમાં વાસણ ધોવા પર તેણે ઘણી બધી વાતો પણ સાંભળવી પડતી હતી. તેથી તે અહીં ફેક્ટરીમાં કામ કરવા માટે રાજી થઈ ગઈ હતી. તેણે જ્યોત્સનાનો આભાર માન્યો. જ્યોત્સના હસતા હસતા તેને અહીં બેસાડીને ચાલી ગઈ. તે માણસે તેને પોતાની સાથે કામ પર રાખી લીધી અને પછી તે બીજી સ્ત્રીઓ સાથે કામ કામ શીખવવામાં લાગી ગઈ હતી. પાંચ દિવસમાં જ બધું કામ શીખી ગઈ. મશીનથી પણ અને હાથથી પણ. મસાલા બનાવવામાં તે માહિર થઈ ગઈ. સાથે જ ફરસાણ પેક કરતા પણ આવડી ગયું હતું. ફેક્ટરીમાં ઘણી બધી સ્ત્રીઓ સાથે મળીને કામ કરવું પણ તેને ખૂબ સારું લાગી રહ્યું હતું. તેનો એક વર્ષનો દીકરો આખો દિવસ સૂતો રહેતો અને જ્યારે તે ઉઠતો તો તે તેને ફીડર આપી દેતી અને ફરી એકવાર તે સૂઈ જતો, અથવા તો તે તેના રમકડા સાથે લાવતી અને તે રમકડા સાથે રમતો રહેતો. તે ખૂબ ખુશ હતી. તેને અહીં કામ કરતા ત્રણ મહિના થઈ ચૂક્યા હતા. આ ત્રણ મહિનામાં અહીંના મેનેજરે એકવાર પણ ચક્કર લગાવ્યો ન હતો, પરંતુ આ વખતે આ મહિનાની બાર તારીખે બધા અધિકારીઓમાંથી મોટા અધિકારીએ એમ કહ્યું કે તમે બધા તૈયાર થઈ જાઓ, પોતાનું કામ ખૂબ સારી રીતે કરો, કારણ કે આજે આપણા મેનેજર અહીં કામ જોવા માટે મુલાકાતે આવી રહ્યા છે અને તેઓ એ જ કામદારોને પોતાની સાથે રાખે છે જેમને તેઓ મહેનતુ જુએ છે. તેથી બધા લોકો ખૂબ મહેનતથી કામ કરે અને પોતાનું કામ ચાલુ રાખે. તે આ વાત સાંભળીને થોડી ગભરાઈ ગઈ, પરંતુ પછી પોતાનું કામ ચાલુ રાખ્યું, કારણ કે તેનું કામ ખૂબ જ સારું અને સુંદર હતું. તેને આ વાત પર વિશ્વાસ હતો કે તેઓ જરૂર તેના કામને પસંદ કરશે અને આ સાથે કદાચ તેઓ આ વાત પર તેની પ્રશંસા કરશે કે તે તેના નાના દીકરાને પણ સાથે લાવે છે અને પોતાના આ દીકરાને સાથે લાવવા છતાં પણ તે પોતાનું કામ સારી રીતે કરે છે, તો કદાચ તેથી મેનેજર તેનાથી ખુશ થઈ જાય અને તેને કાયમી કામ પર રાખી લે અને તેને કાઢી ન મૂકે. આ વાત વિચારીને તે ખુશ થઈ ગઈ અને પોતાને આશ્વસ્ત કરી લીધી. સવારે સવારે હલચલ મચી ગઈ અને બધા લોકો પોતપોતાના કામમાં લાગી ગયા.
તે આ સમયે વસ્તુઓને પેક કરવાનું કામ કરી રહી હતી ત્યારે તેનો દીકરો ઉઠી ગયો. તેણે ઝડપથી તેને ફીડર આપ્યું અને પછી તેના હાથમાં રમકડા આપીને તેને એક ખૂણામાં રમવા માટે બેસાડી દીધો અને ફરી એકવાર પોતાની વસ્તુઓને પેક કરવા લાગી ગઈ. આ વસ્તુઓ બાળકોના પાપડ અને મસાલા વગેરે હતા, જેને પેક કરવાનું કામ તે સ્ત્રીઓનું હતું. કારણ કે તે પોતાના કામમાં વ્યસ્ત થઈ ગઈ હતી ત્યારે સૂચના મળી કે મેનેજર સાહેબ ફેક્ટરીમાં આવી ચૂક્યા છે અને તેઓ ફેક્ટરીનો પ્રવાસ કરી રહ્યા છે. કોઈ પણ સમયે તેઓ અમારી પાસે પહોંચી શકે છે. તે ખૂબ જ આરામથી પોતાનું કામ કરી રહી હતી કે અચાનક જ તેને કંઈક દલીલ કરવાનો આવાજ સંભળાયો. તે ઝડપથી ઉઠીને તે તરફ આવી જે તરફથી આવાજ આવી રહ્યો હતો અને તે જ તરફ તેનો દીકરો રમી રહ્યો હતો. તેણે જોયું, મેનેજર સાહેબ ખૂબ ગુસ્સા સાથે કહી રહ્યા હતા, આ કોનું બાળક છે? જેનું બાળક છે તેને કહો કે અહીંથી તેને લઈને જાય અને અહીં બાળકોવાળી સ્ત્રીનું કામ કરવું બિલકુલ મનાઈ છે, કારણ કે આ બાળકો કામમાં અડચણ ઊભી કરે છે અને વસ્તુઓને હાથ લગાવીને નુકસાન કરી નાખે છે. ઉપાડો આને, કોનું બાળક છે? તે ઝડપથી ભાગતી આવી. મેનેજરના ચહેરાને જોયા વગર તેણે ઝડપથી નીચે ઝૂકીને પોતાના દીકરાને ઉઠાવ્યો અને પછી જેવી તે ઊભી થઈ તો તેની નજર સામે ઊભેલા મેનેજર પર પડી. તેના તો પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તેના પર આશ્ચર્યનો પહાડ તૂટી પડ્યો હતો. તેને એમ લાગ્યું જાણે તે જ્યાંથી ચાલી હતી ત્યાં જ આવીને તે ફરી ઊભી રહી ગઈ હતી. ભૂતકાળે તેનો પીછો છોડ્યો ન હતો. મીનાક્ષી એક મધ્યવર્ગના પરિવારમાંથી હતી, જેમાં દીકરીઓના ભણતર પર તો બિલકુલ પણ પ્રતિબંધ હોતો નથી. માતા પિતા પોતાની દીકરીઓને ભણાવે, લખાવે છે, કોઈ પણ વાંધો લીધા વગર. પરંતુ તે દીકરીઓના લગ્ન કરતી વખતે એવું નથી વિચારતા કે તે આ લગ્નથી ખુશ છે કે નહીં. અહીં પણ કંઈક એવું જ હતું. મીનાક્ષી પોતાના માતા પિતાનું ત્રીજું સંતાન હતું. તેના બે મોટા ભાઈઓ હતા અને તે ત્રીજા નંબરે એકમાત્ર બહેન હતી. માતા પિતાની ખૂબ લાડકી હતી. બાળપણથી જ તે બધા સાથે હળીમળી જતી હતી અને હદથી વધારે સુંદર હતી. જે પણ તેને જોતો તે મિનિટોમાં જ તેનો દીવાનો થઈ જતો. બાળપણથી જ તે દરેકનું દિલ જીતી લેતી હતી. જ્યારે તે મોટી થઈ તો તેની સુંદરતા વધુ વધી ગઈ. તેની મોટી મોટી ગોળ ગોળ કાળી આંખો અને કાળી આંખો સાથે જ તેની મોટી મોટી અને ઘેરી કાળી પાંપણો, જે તે પોતાની આંખો પટપટાવે તો તેની પાંપણો ઊંચી થઈને ભમરને અડવા લાગતી અને જો તે પોતાની આંખો નીચી કરતી તો ગાલ સુધી આવી જતી. આટલી ઊંડી, ઘેરી અને સુંદર પાંપણો ભાગ્યે જ કોઈ છોકરીની હોય. તે ખૂબ ખુશ હતી. જીવનની જટિલતાઓથી મુક્ત તે ફક્ત પોતાના અભ્યાસ પર ધ્યાન આપનારી એક નિર્દોષ છોકરી હતી. દસમા ધોરણ પછી તેણે બારમું કર્યું અને પછી તેણે યુનિવર્સિટીમાં પ્રવેશ લીધો.
યુનિવર્સિટીમાં પ્રવેશ પર પરિવારના ઘણા લોકોની વાતો સાંભળવી પડી, ઘણા લોકોની આલોચનાનો સામનો કરવો પડ્યો, પરંતુ તેને શોખ હતો અને તેણે પોતાનો શોખ પૂરો કરવો હતો. યુનિવર્સિટીમાં તેણે બી કોમમાં પ્રવેશ લીધો અને પહેલા સેમેસ્ટરમાં જ તેની મુલાકાત તન્મય સાથે થઈ. તન્મય એક ખૂબ જ અમીર પરિવાર સાથે સંબંધ ધરાવતો હતો. તે સુંદર પણ હતો અને ખુશમિજાજ પણ હતો, પરંતુ તે તે યુનિવર્સિટીનો સૌથી જાણીતો ગુંડો માનવામાં આવતો હતો. બધાનું એવું જ માનવું હતું કે તે પોતાના પિતાની સંપત્તિ પર મોજ કરતો એક બગડેલો પૈસાદાર યુવક છે. તેની સુંદરતા પર યુનિવર્સિટીની બધી છોકરીઓ ફિદા હતી અને બધી છોકરીઓ તેની પાછળ ભાગતી હતી, પરંતુ તેણે આજ સુધી કોઈને ભાવ આપ્યો ન હતો. તેનું બસ એક જ કામ હતું કે તે લોકોને ડરાવતો ધમકાવતો. યુનિવર્સિટીમાં નવા આવનારા લોકોને માટે તો તે પૂરો પૂરો જલ્લાદ બની જતો. તેની સાથે તેના જેવી જ બીજી છોકરા છોકરીઓ પણ હતી. મીનાક્ષીએ યુનિવર્સિટીમાં પ્રવેશ લીધો તો શરૂઆતમાં તેને પણ તે લોકોએ ખૂબ હેરાન કરી હતી. આ તો મોટી જ નિર્દોષ છોકરી હતી જેણે આજ સુધી આવા લોકોને પોતાના જીવનમાં જોયા ન હતા. આવા લોકો સાથે ભળવાનો તેને પહેલી વાર સંયોગ થયો હતો. અવારનવાર તો તે જ્યાં જતી સૌથી પહેલા તેના મિત્રો બની જતા અને હવે તો આ એક છોકરા છોકરીઓનો એવો ગ્રુપ હતો જેણે તેને ખૂબ હેરાન કરી હતી. તેણે તે લોકો પાસેથી ડિપાર્ટમેન્ટ નંબર ત્રણ વિશે પૂછ્યું તો તેમણે તેને ડિપાર્ટમેન્ટ નંબર ચાર તરફ મોકલી દીધી અને ત્યાં જઈને તેને કંઈક સમજાતું જ નહોતું. આખરે એક લેક્ચરની થપકો આપ્યા બાદ એક સિનિયર વિદ્યાર્થીએ તેને તેના ડિપાર્ટમેન્ટ સુધી પહોંચાડી હતી. આ સાથે સાથે બીજા પણ આવા જ બનાવો બનતા રહ્યા, પરંતુ અજીબ વાત એ હતી કે તે બદમાશ ગ્રુપના સિનિયરને પસંદ આવી ગઈ હતી. તે તેની સાથે મજાક મસ્તી કરતા કરતા ક્યારે તેને પસંદ કરવા લાગ્યો તે તો તે પોતે પણ જાણતો ન હતો. આખરે જ્યારે તે બીજા સેમેસ્ટરમાં પહોંચી તો તન્મય તેની સામે પોતાના પ્રેમનો ઇઝહાર કર્યો, પરંતુ આ સાંભળીને તે આશ્ચર્યમાં આવી ગઈ અને આ છોકરાને તે બિલકુલ પણ પસંદ કરતી ન હતી. અહીં આવ્યા બાદ આ છોકરાએ તેના પર જે અસર પાડી હતી તે એ હતી કે તન્મય યુનિવર્સિટીનો ખૂબ જ બદતમીઝ અને બગડેલો છોકરો હતો. તેણે તેની સાથે ઘણા એવા કામ કર્યા હતા જેનાથી તેને ખૂબ તકલીફ થઈ હતી, જેમાંથી મોટાભાગે તેની ગરીબીના મેણાટોણા હતા. ભલે મીનાક્ષી મધ્ય વર્ગના પરિવારમાંથી હતી અને તેને કોઈ પણ વસ્તુની કમી નહોતી, પરંતુ તે આ લોકોનો મુકાબલો બિલકુલ કરી શકતી નહોતી. આ લોકો ખૂબ જ ઊંચા ઘરના હતા, જેઓ રોજ પોતાની ગાડીઓના મોડેલ બદલે છે અને રોજ પોતાના ફોન પણ બદલતા રહે છે અને આ વસ્તુએ તેને ખૂબ નિરાશ કરી હતી અને મીનાક્ષીને આ છોકરાથી અચાનક નફરત થવા લાગી હતી.
હજુ બીજું સેમિસ્ટર ચાલુ રહ્યું હતું જ્યારે તેણે તેને પ્રપોઝ કર્યું તો તેણે તેની આ વાત પર ના પાડી દીધી. પરંતુ યુનિવર્સિટીમાં હવે તન્મયે તેનું જીવવું હરામ કરી દીધું હતું. આ ખબર ઉડતી ઉડતી તેના ઘરે પહોંચી. ઘરના લોકો આ મામલામાં ખૂબ જ કડક હતા. તેમણે પહેલાથી જ તેને આ વાતની મનાઈ કરી રાખી હતી કે જો તે ત્યાં ભણવા માટે જાય તો છોકરાઓ સાથે કોઈ પણ પ્રકારની મિત્રતા ન કરે, છોકરાઓ સાથે ન ઉઠે બેસે, પોતાના દુપટ્ટાનું ધ્યાન રાખે અને આ જ રીતે બીજી પણ ઘણી સાવચેતીઓ તેને આપવામાં આવી હતી. અને તે આ બધી સાવચેતીઓનું પાલન કરતા યુનિવર્સિટીના મેદાનમાં જઈને ઊભી રહી ગઈ. પરંતુ તે જાણતી ન હતી કે આગળ તેની સાથે શું થવાનું છે. ખેર, આ વાતની સૂચના તેના ઘરના લોકોને થઈ તો ઘરના લોકોને ખૂબ ગુસ્સો આવ્યો. ઘરના લોકો સુધી આ વાત પહોંચતા પહોંચતા કંઈક એવી થઈ ગઈ હતી કે તે કોઈ છોકરાને પસંદ કરે છે અને તે પણ તેને પસંદ કરે છે અને બંને ખૂબ જ જલ્દી લગ્નના બંધનમાં બંધાવાના છે. બલકે ઘરના લોકોને તો અહીં સુધી પણ જણાવવામાં આવ્યું કે છોકરીએ તેની સાથે વચન આપ્યું છે કે જો મીનાક્ષીના માતા પિતા ના માને તો મીનાક્ષી ભાગીને તેની સાથે લગ્ન કરી લેશે. આ વાત સાંભળતા જ તેના ઘરના લોકોએ તેને ઘરે બેસાડી દીધી. ભાઈઓએ તેના પર હાથ પણ ઉપાડ્યો હતો. પણ હવે તન્મયને તેની ખૂબ ચિંતા થવા લાગી હતી. ઘણા દિવસો સુધી તે તેના ન આવવાથી ઉદાસ રહ્યો. એક દિવસ તેણે તેના ઘરે જવાનો નિર્ણય કર્યો અને પછી યુનિવર્સિટીમાંથી જ તેના એડમિશન ફોર્મ પર લખેલું સરનામું નોંધીને પોતાના મિત્રો સાથે તેના ઘરની ગલીમાં જઈને ઊભો રહ્યો, જ્યાં તેને ખબર પડી કે આજ રાત્રે જ આ છોકરીની વિદાય થશે. આ સાંભળીને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને કંઈ સમજાયું નહીં, પરંતુ આખરે મિત્રો સાથે મળીને તેણે એક યોજના બનાવી અને પછી વિદાયના સમય પહેલા જ તે તેના ઘરમાં ઘૂસી ગયા. છોકરીઓ તેની મિત્રો બનીને આવી હતી અને પછી તેને બેભાન કરીને તન્મયને સિગ્નલ આપ્યો તો તન્મય છત પરથી કૂદતો કૂદતો તે રૂમની બારી સુધી પહોંચ્યો અને બારીમાંથી જ તેને લઈને ભાગી ગયો. તે આ જાણતી ન હતી, ન તો તેનો આમાં કોઈ લેવા દેવા હતો. તે પોતાના માતા પિતાને આ વાત માટે સમજાવતી રહી હતી કે તેઓ તેના લગ્ન ન કરે, બલકે તેને ભણવા દે અને આ લગ્નમાં તેની કોઈ મરજી ન હતી. આ જ છોકરાએ તેની સામે પોતાની પસંદગી મૂકી હતી, પરંતુ મીનાક્ષીને ઠુકરાવી દીધી હતી. પરંતુ ઘરના લોકોએ તેની કોઈ વાત ના માની અને તેના મોહલ્લાના એક છોકરા સાથે જ તેના લગ્ન નક્કી કરી દીધા હતા અને તે પોતાના મોહલ્લાના છોકરા સાથે લગ્નના આ બંધનમાં બંધાઈને ખુશ તો હતી, કારણ કે તેણે તેની સાથે વચન આપ્યું હતું કે તે તેને ભણવા ભણાવશે. પરંતુ ભગવાનને કંઈક બીજું જ મંજૂર હતું. તન્મયથી આ વાત બિલકુલ સહન ન થઈ કે તે જે છોકરીને પસંદ કરે છે તેને કોઈ બીજું પરણાવીને લઈ જાય. તેણે તે દુલ્હન બનેલી છોકરીને ત્યાંથી જ ઉપાડી લીધી અને પછી તેને પોતાના ઘરે લઈ આવ્યો. જ્યારે તે ભાનમાં આવી તો આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. મીનાક્ષીના હૃદય પર એક ઊંડી ચોટ લાગી હતી. ઘરના લોકો જે તેના પર વિશ્વાસ કરતા ન હતા, હવે તો તે વધુ તેના વિરુદ્ધ થઈ ગયા હશે અને જો આ સમયે તે પોતાના ઘરે ગઈ તો ઘરના લોકો તેને ખતમ કરી નાખશે. તેની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા નીકળી પડ્યા હતા. તેના માતા પિતાની કેટલી બદનામી થઈ હશે. પોતાની સામે તન્મયને જોઈને તે હેરાન થઈ ગઈ અને પછી પરિસ્થિતિને સમજીને તેની આંખોમાંથી આંસુ પડવા લાગ્યા. હૃદય ઈચ્છતું હતું કે ધરતી ફાટી જાય અને તે તેમાં સમાઈ જાય. તેણે તો એક સારી દીકરી હોવાનો પુરાવો આપ્યો હતો, પરંતુ આ માણસે તો તેને ક્યાંય ન રહેવા દીધી હતી. તેના માતા પિતા ક્યાં મોં બતાવવા લાયક રહ્યા નહીં હોય. તેના તે ભાઈઓ જે તેને અતિશય પ્રેમ કરતા હતા તે પોતાના મિત્રોમાં માથું ઊંચું કરીને ઊભા રહેવા લાયક રહ્યા નહીં હોય. કુટુંબના લોકો તેમના પર થૂ થૂ કરતા હશે. અને આ બધી વાતો વિચારી વિચારીને તે રડી રહી હતી. તન્મયે બળજબરીથી તેની સાથે લગ્ન કરી લીધા. તે આ લગ્ન માટે તૈયાર ન હતી. તે તેની સાથે ખૂબ લડતી ઝઘડતી રહી કે તે લગ્ન નહીં કરે, પરંતુ તન્મય એક હઠીલા પ્રકારનો માણસ હતો. તેની જીદ આગળ કોઈની ચાલતી ન હતી. ઘણા લાંબા સમય સુધી તેણે તેને પોતાની પાસે તે છુપાયેલા ઘરમાં રાખી. પછી તે તેને પોતાના ઘરે લઈ આવ્યો અને પોતાના ઘરના લોકોને તેને મળાવી. ઘરના લોકો આ છોકરીને મળીને ખૂબ ખુશ હતા. તન્મયના ઘરમાં બધા લોકો મીનાક્ષીની ઇજ્જત કરતા અને મીનાક્ષી સાથે પ્રેમભર્યું વર્તન કરતા. તેમનું કહેવું હતું કે તેઓ આ વિચારના માણસ નથી જે બાળકોની પસંદના લગ્ન પર પ્રતિબંધ લગાવે છે, બલકે તેમને તો ખુશી થઈ હતી કે તેમના દીકરાએ પોતાની પસંદથી લગ્ન કરી લીધા હતા અને તેમની પસંદ ખૂબ સારી હતી. તેણે પણ હવે પોતાના નસીબને સ્વીકારી લીધું હતું, પરંતુ જ્યારે તેણે તેને આઝાદ છોડી તો તેને એકદમથી ફરીથી તે છોકરાથી નફરત થવા લાગી. નફરત તે પહેલા પણ તન્મયથી ખૂબ કરતી હતી, પરંતુ પોતાના નસીબને માનતા તેણે ચૂપ રહેતા શીખી લીધું હતું. પરંતુ તેણે વિચારી રાખ્યું હતું કે જ્યારે પણ તેને મોકો મળ્યો તે આ માણસથી દૂર થઈ જશે. જે રીતે આ માણસે તેને તેના સ્વજનોથી દૂર કરી દીધી હતી, તે જ રીતે તે આ માણસને હવે પોતાથી દૂર કરી દેવા માંગતી હતી. પરંતુ ભાગ્ય ફરી એકવાર વળાંક લીધો. તે સાત મહિના પહેલા જ ગર્ભવતી થઈ ગઈ હતી અને હવે તેના પેટમાં સાત મહિનાનું બાળક પાળી રહી હતી. સમય કઈ રીતે વીતી ગયો હતો કંઈ ખબર જ ન હતી પડી. અને તન્મયે જ્યારે જોયું કે હવે તે તેના બાળકની માતા બનવાની છે અને તે ભાગવા વિશે વિચારી પણ નહીં શકે, ત્યારે તે તેને પોતાના ઘરે લાવ્યો. ઘરમાં બધું ખૂબ જ સારું હતું, પરંતુ ખબર નહીં કેમ તેને તન્મય પાસેથી ભાગવું હતું. તેણે મોકો મળતા જ ઘરથી ભાગવું યોગ્ય સમજ્યું અને પછી તે એક કાચી વસાહત તરફ આવી ગઈ. બે મહિના વીત્યા બાદ આ કાચી વસાહતની એક નાની ઝૂંપડીમાં જ તેણે પોતાના બાળકને જન્મ આપ્યો અને પછી ત્યાં જ ઝૂંપડીઓ સાથે એક મોટી કોલોની હતી. આ કોલોનીના કેટલાક ઘરોમાં તેણે કામ કરવાનું શરૂ કર્યું. લગભગ એક વર્ષ સુધી તે આ જ કામ કરતી રહી, પરંતુ તેણે અહીં આવીને બધાને એમ જ કહ્યું હતું કે તેનો પતિ હવે આ દુનિયામાં નથી. લોકોએ તેના પર દયા ખાઈને તેને અહીં રાખી લીધી. અને જ્યારે તે ક્યારેક કામ કરવા માટે લોકોના ઘરોમાં જતી અને મોડું વહેલું થઈ જતું તો તેને લોકોના મેણા પણ સાંભળવા પડતા હતા. આજે પણ તે આવા જ એક ઘરમાં કામ કરી રહી હતી. તેનો છોકરો એક વર્ષનો થઈ ચૂક્યો હતો. આ કોલોનીના બધા લોકો અને તેની કાચી વસાહતના બધા લોકો, ઝૂંપડીવાળા બધા એવું જ જાણતા હતા કે તેનો પતિ લગ્નના થોડા મહિના પછી જ દુનિયામાંથી ચાલ્યો ગયો હતો અને તે પછી આ છોકરીએ પોતાનું ગુજરાન ખૂબ મુશ્કેલીથી ચલાવ્યું. તેની આગળ પાછળ કોઈ ન હતું, માતા પિતા પણ ન હતા. આ કારણે એકલી જિંદગી પસાર કરવા પર મજબૂર હતી. તે દિવસે પણ તે એક મોટા ઘરમાં કામ કરવામાં વ્યસ્ત હતી કે ત્યારે તેને પોતાની મિત્ર જ્યોત્સના મળી અને પછી જ્યોત્સના તેને પોતાની સાથે લઈને પોતાના ઘરે આવી અને પછી તેને પેકિંગવાળી ફેક્ટરીમાં કામ અપાવી દીધું, જ્યાં તે પોતાના દીકરાને સાથે લાવતી હતી અને ખૂબ સારી રીતે કામ કરતી. આજે મેનેજર જે મુલાકાતે આવ્યો અને તેના દીકરાને જોઈને હોબાળો મચાવવા લાગ્યો તો તેણે ઝડપથી આવીને પોતાના દીકરાને ઉઠાવ્યો અને જેવું ઉપર જોયું તો તે હેરાન રહી ગઈ. તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. આ તો એ જ માણસ હતો, તેનો પતિ તન્મય. એક વર્ષ પછી તેને મળી ચૂક્યો હતો અને તેને એમ લાગ્યું જાણે તે જ્યાંથી ચાલી હતી ત્યાં જ આવીને ઊભી રહી ગઈ હતી. તન્મય પણ તેને જોઈને ચોંકી ગયો. તન્મયની આંખો પૂરી ખુલ્લી રહી ગઈ હતી. મીનાક્ષીના દિલમાં થયું કે તે અહીંથી ભાગી જાય અથવા તો અત્યારે જમીન ફાટે અને તે તેમાં સમાઈ જાય, અથવા તો અત્યારે જ આકાશમાંથી કંઈક નીચે પડે અને તે આકાશ પોતાનું મોં ખોલીને તેને ગળી જાય. પરંતુ આ કહેવતો વાસ્તવિકતા બનવાની ન હતી. કંઈ પણ ઠીક થવાનું ન હતું. તેને એમ લાગ્યું જાણે તન્મય હમણાં તેના પર હાથ ઉઠાવશે અને તેને ખરાબ ભલું કહેશે અને તેને કહેશે કે તેની હિંમત કઈ રીતે થઈ ગઈ હતી તેને છોડીને જવાની, અને હવે તે તેને ફરીથી કેદ કરી લેશે. પરંતુ તરત જ તે ખૂબ હેરાન રહી ગઈ જ્યારે તન્મય ઘૂંટણીએ પડીને તેની સામે રડવા લાગ્યો. તું ક્યાં જતી રહી હતી મીનાક્ષી? મેં તને ક્યાં ક્યાં નથી તું જાણે છે કે મારા જીવનમાં મારા શરીરમાં દોડતા લોહીની સાથે સાથે મારો દરેક શ્વાસ તારા કારણે ચાલતો હતો. મારા શ્વાસ પર બસ તારું નામ રહેતું હતું. તું મારા જીવનની તે વ્યક્તિ હતી જેને હું ક્યારેય ખોવા માંગતો ન હતો, પરંતુ તું મને એકલો છોડીને જતી રહી. આ મારા માટે કોઈ સજાથી ઓછું ન હતું. આ સમય મેં કઈ રીતે પસાર કર્યો છે તું વિચારી પણ નહીં શકે. તારી યાદમાં મેં શું શું નથી કર્યું. જ્યારે તને થાકી ગયો તો આખરે મેં નિરાધાર સ્ત્રીઓ માટે ટ્રસ્ટ અને આવી ફેક્ટરીઓ શરૂ કરી જેમાં તે સ્ત્રીઓને રોજગાર મળી શકે. આ બધી સ્ત્રીઓ મને આશીર્વાદ આપતી તો મને એમ લાગતું જાણે આ બધી સ્ત્રીઓના આશીર્વાદથી એક ને એક દિવસ હું તને શોધી લઈશ. મેં ભગવાન પાસે કરગરીને તને માંગી. તે કયો દિવસ હતો, તે કઈ ક્ષણ હતી જ્યારે મેં તને ન માંગી હોય? તું જાણે છે, મેં લોકો સાથે ખૂબ બદતમીઝી, ખૂબ મજાક મસ્તી કરી હતી. આ મસ્તીઓમાં છુપાયેલી મારી બદતમીઝીઓ મને પાછળથી સમજમાં આવી. મને બસ મારા પર શરમ આવવા લાગી કે કાશ મેં આવું ન કર્યું હોત, કાશ હું તને મારા ઘરે ન લાવ્યો હોત અને ત્યાં જ રાખી હોત તો આજે તું મારી પાસે હોત. અને તું જાણે છે આ દિવસો મેં કઈ રીતે પસાર કર્યા છે? એક એક ક્ષણ મને યાદ છે. તું કેમ જતી રહી હતી, આખરે કયા કારણથી? અને આજે જો તારી શું હાલત છે? અને આ બાળક, આ બાળક મારું જ છે ને? આ બાળકના દુનિયામાં આવવાની મને કેટલી રાહ હતી. રડતા રડતા તે પોતાની આસપાસ શું છે, ક્યાં છે, બધું ભૂલી ગયો હતો. અને તેને આમ જોઈને મીનાક્ષી પણ રડવા લાગી હતી. તેને અહેસાસ હતો કે તેણે આ એક વર્ષ જે રીતે પસાર કર્યા હતા તેને એમ લાગ્યું હતું કે જાણે તેણે પોતાના ઘરેથી ભાગીને ખૂબ મોટી ભૂલ કરી દીધી. પરંતુ તે જાણતી ન હતી કે તે ક્યાંથી આવી હતી. તેણે તો બસ એક બસમાં બેસીને તેનું ભાડું આપ્યું હતું અને તે બસ તેને એક રોડ પર ઉતારી ગઈ હતી અને પછી અહીં ઝૂંપડીમાં જ રહેવા લાગી હતી. તેને શું ખબર હતી કે તેનું એક પગલું તેની આખી જિંદગીને ખરાબ કરી શકે છે. તે પણ ઘૂંટણીએ પડીને ત્યાં જ બેસી ગઈ. રડતા રડતા કહેવા લાગી, મને તમારાથી નફરત જેવું થઈ રહ્યું હતું કે તમે મને મારા ઘરવાળાઓથી દૂર કરી દીધી. ખબર નહીં મારા ઘરવાળાઓ સાથે શું થયું હશે, તે લોકોની ઇજ્જત ઉછાળવામાં આવી હશે, ખબર નહીં તેમને શું શું સાંભળવું પડ્યું હશે. અને પછી તમારાથી નફરતને કારણે મેં તમને પાઠ ભણાવવા માટે ઘરની બહાર પગ તો કાઢી નાખ્યો હતો, પરંતુ પછી તે બાદ પાછા આવવું મારા માટે અશક્ય જેવું થઈ ગયું હતું. હું જાણતી ન હતી કે તમે કઈ જગ્યાએ રહો છો, તમારું ઘર કયા નામથી પ્રખ્યાત છે, મને કંઈ ખબર ન હતી. તેથી મારે મજબૂરીથી અહીં રહેવું પડ્યું. આ એક વર્ષ મેં કઈ રીતે પસાર કર્યા છે તેનો તો તમે અંદાજ પણ લગાવી શકતા નથી. અને હવે પોતાના દીકરાને સાવચીને અને સાથે સાથે આ કામ કરીને હું ખુશ હતી કે હવે મારી જિંદગી થોડી સરળ બનશે. પરંતુ હકીકત તો એ હતી કે ભગવાનને જે કરવું હોય છે તે હંમેશા સારા માટે જ કરવાનું હોય છે. તેણે ફરી એકવાર મને તમારી સાથે મળાવી દીધી છે. હા, આ તમારું જ બાળક છે. મેં તેનું નામ તેજસ રાખ્યું છે. તન્મય સાથે તેજસ બરાબર લાગશે ને? તેણે રડતા રડતા પોતાના દીકરાને જોયો અને પછી ઝડપથી પોતાના દીકરાને છાતી સરસો ચાંપી લીધો. તે આ બધું જોઈ રહી હતી. કંપનીના બધા કર્મચારીઓ અહીં આવીને ઊભા રહી ગયા હતા. આશ્ચર્યથી તેઓ આ બંનેને જોઈ રહ્યા હતા, પરંતુ આ બંનેની દુઃખભરી વાર્તા સાંભળીને બધાની આંખોમાં આંસુ આવી ગયા હતા. તન્મયે ઝડપથી આગળ વધીને તેને પોતાની છાતી સરસે ચાંપી લીધી તો કંપનીના આ હોલમાં તાળીઓ ગુંજી ઉઠી અને ત્યારે તેમને અહેસાસ થયો કે તેમના સિવાય અહીં બીજા પણ ઘણા લોકો હતા. તેમણે જોયું તો બધા લોકો ખુશી મનાવી રહ્યા હતા, કારણ કે આજ પહેલા જ્યારે પણ તન્મય અહીં આવ્યો હતો હંમેશા ખૂબ દુઃખી દેખાયો હતો. ન તો ક્યારે તેણે વાત કરી હતી અને ન તો ક્યારે કોઈને પોતાના વિશે કંઈક જણાવ્યું હતું. હાલ તો હસતા હસતા તે ઊભો થયો અને મીનાક્ષીને પોતાના ગળે લગાવી લીધી. પછી તેને પોતાની ગાડીમાં લઈ જઈને સૌથી પહેલા તેણે તેના માટે કપડાં વગેરે ખરીદ્યા. તેને બ્યુટી પાર્લર લઈ ગયો, બાળક માટે પણ કપડાં ખરીદ્યા અને પછી તેમને ઘરે લાવ્યો. અને સૌથી પહેલું કામ જે તેણે કર્યું તે એ હતું કે તેને તેના પિયર લઈ ગયો, કારણ કે તેણે તેના ગયા પછી તેના પિયરવાળાનો સંપર્ક કર્યો હતો અને પછી તેમને આ આખી વાત વિશે જણાવ્યું હતું કે તે પોતે જ તે વ્યક્તિ હતો જેણે તેને ઉઠાવી લીધી હતી. તેના ઘરના લોકોએ તેને માફ કરી દીધો હતો અને સાથે સાથે મીનાક્ષીને શોધવાનું પણ શરૂ કરી દીધું હતું, પરંતુ તે કોઈને મળી ન હતી. હવે જ્યારે તે તન્મયને મળી તો તન્મય તેને લઈને તેના ઘરે પહોંચ્યો તો તેના માતા પિતા તેને જોઈને ખૂબ ખુશ થયા. બધાની આંખોમાં આંસુ આવી ગયા હતા. બધા જાણે એકબીજાથી સદીઓથી વિખૂટા પડી ગયા હોય. સમયે આ ઘા પર મલહમ મૂકી દીધા હતા અને હવે દિલમાં નફરતની જગ્યા પ્રેમ અને રાહત જોઈ લીધી હતી. હવે વિખૂટા પડવાનું દર્દ હતું જે હવે મળીને ખતમ થઈ ગયું હતું. માતા પિતા સાથે તે ખૂબ ખુશ હતી. તન્મય બસ ભગવાન સામે હાથ જોડીને ઊભો હતો કે તેણે તેને તેની ખુશીઓ પાછી આપી દીધી હતી. ઘરની ચારે બાજુ અજવાળું ફેલાવા લાગ્યું હતું. આ તે જ દિવસ હતો જ્યારે મીનાક્ષીનો જન્મદિવસ હતો અને તેણે મીનાક્ષી માટે ખૂબ મોટી પાર્ટી રાખી હતી અને તેમાં તેણે તેના તમામ સગા સંબંધીઓને બોલાવ્યા હતા અને આ કોઈ વિદાયના ફંક્શનથી ઓછું ન હતું. બધાને એ સમજાઈ ગયું હતું કે તે પોતાના માતા પિતાની સહમતિથી પોતાની જિંદગીમાં ખુશ છે અને હવે તેના જીવનની ખુશી પણ પૂરી થઈ ચૂકી હતી. તેણે આ વાત પરથી એ શીખી લીધું હતું કે અવિવેકની હાલતમાં લીધેલા ઘણા નિર્ણયો માણસને બરબાદ કરી દે છે, જે રીતે તેણે કર્યું હતું.
હવે તેણે ફરી ક્યારે એવી ભૂલ ન કરી જેનાથી તેને પોતે જ પસ્તાવો થાય. નિશ્ચિત રૂપે માણસ ક્યારેક ઘમંડ, નફરત અને ઈર્ષ્યાને કારણે ઘણા એવા નિર્ણયો લઈ લે છે મિત્રો, જેનો કોઈ અર્થ નથી બનતો અને પછી તેનું પરિણામ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓ ઊભી કરી છે. પછી માણસ તેવી પરિસ્થિતિઓ ઈચ્છે છે જેવી પહેલા હતી, પણ તેવું કંઈક થઈ શકતું નથી અને તેનો પછતાવો તેને આખી ઉંમર રહે છે. આવા નિર્ણયો લેવાથી દૂર રહો જેથી તમને પસ્તાવાનો દુઃખ ન થાય. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વાર્તા પસંદ આવી હોય તો તેને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. આવી જ નવી રસપ્રદ વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકી ન જાઓ. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આભાર.